અખંડ ભારતના નિર્માણમાં સિંહ ફાળો આપનાર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. મોડાસાના ઝાલોદરથી ટાઉન હોલ સુધી 10 કિલોમીટર લાંબી પદયાત્રા યોજાઈ હતી. ત્યારે આ પદયાત્રામાં પૂર્વ મંત્રી, ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે, જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ અને ભાજપના કાર્યકરો પણ આ યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા. ઝાલોદરથી લઈને ટાઉન હોલ સુધી 10 કિલોમીટર લાંબી પદયાત્રા નીકળતા અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યકરો સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે હજારોની સંખ્યામાં લોકો યુનિટી માર્ચ પદયાત્રાના આયોજન દરમિયાન હાજર રહ્યા હતા. Bureau report, Gujarat fight news.